રામ રામ,
રામ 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 રામ.
મજામાં?
અરે વાહ,
શું કે અરવિંદભાઈ, કેટલા બોર કર્યા?
હા,
બધામાં પાણી આવ્યું કે કેવું પાણી?
મજામાં.
સારું, બહુ પાણી તો જોયું કુવામાં, બહુ પાણી આવ્યું.
પાણી બહુ સારું, બહુ આવ્યું પાણી.
આવી જ આવ્યું, કાલે લઈ આવ્યું તું બોરમાં?
ચાલે.
કાલે પાણી ભાઈ બહુ. આ લોકો ભાગશાળી છે ભાઈ.
આમાં જનરેટર છે ટ્રેક્ટરમાં, ટ્રેક્ટરમાં જનરેટર છે.
હે, આ ટ્રેક્ટરમાં જનરેટર છે એ તો અમને ખબર છે, આ જનરેટર છે એ કે આને કાંઈ એર કન્ડિશન થોડું કહેવાય એમ.
એમને ચાલુ ને ચાલુ રાખે એટલું પાણી આવ્યું.
તે આ ચાલુ ને ચાલુ રાખવું પડે એમ કે એટલું પાણી આવ્યું એમ ને
હા, પાણી એટલું આવ્યું, આ જનરેટર બંધ જ નથી કરતા. બધાય ઘરમાં જોરદાર
એમ. ભાઈ ભાઈ, આ ગાડી તમારી લાગે?
ખેડૂત રાજીના રેડ થઈ ગયા છે. ગાડી આપી. હા, TIGER BORWELL.
શું નામ ગાડીનું? અને આ ભાઈ બાજુમાં રહ્યા
હા ભાઈ, અમારો ડીલર છે અને હા રીમન, અને બહુ એટલે બહુ પાવરફુલ કારીગર છે.
રીમન એમ ને? સરસ સરસ. આ ક્યાં ગામના રીમનભાઈ?
આ અત્યારે બાલંબડી છે, પિયુષભાઈ ને સાડા હે ને એની વાડી છે.
અને આ ભાઈ ક્યાં ગામના એમ?
આ ભાઈ રાજસ્થાનના હે. હા, ડુંગરપુર, ડુંગરપુર જિલ્લાના.
રાજસ્થાનથી રિટર્ન આવ્યા. અને તમે ક્યાં લી?
મારું આમ વાવડી.
એવું હે, નોતિયાની વાવડી કે હાથુદળ વાવડી?
હા, નહીં, હાથું વાવડી,
છે ત્યાંથી રેવા વી અહીંયા આવી આવ્યા, રાજકોટ બી આવ્યા, નો ફાવ્યું
રાજકોટ આવતો રહ્યો. નો ભાઈ, હા, અહીંયા બોરિંગ નો બિઝનેસ છે અમારે.
બોરિંગ નો બિઝનેસ હાલે તમારે.
એવું છે. તમારે યાદ છે બોરિંગ?
હા, દસક ગાડી હોય અમારે બધી.
બસ દસ જ ગાડીયું છે. અમે ગજબ હો. બાકી બે
ઓલી બાજુ જો સ્ટાર્ટર છે મોટરના.
આ સ્ટાર્ટર છે એમ ને? હવે પાણી બાણી તો દેખાડો, કુવામાં કેવું કયું એ તો બતાવો. તમે ઊભા થઈને હાલો હાલો ઊભા થાવ હાલો.
હાલો હાલો,
હવે જો આપને આ રીમનભાઈ ને અજયભાઈ ને પાણી બતાવશે કુવામાં કેટલું પાણી આવ્યું એ. અને ભેરા અમારે છે અર્પિતભાઈ.
તમે જો આ પાણી કેટલું આવ્યું બધા બોરમાં, બધું જોરદાર પાણી આવ્યું, ફૂલ પાણી.
એવું હે? વાહ, બહુ સારું પાણી આવ્યું ભાઈ.
બહુ બહુ સારું આવ્યું. જો ફુવારા મારે.
ઓ રામ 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 રામ. શું કે બાપા, હારું?
હા,
લે હારું
સારું સારું.
હે? પાણી તમારે ગામ ભાઈચાળી છે અરવિંદભાઈ ને બધા જોવો ને કેટલું પાણી આવ્યું.
સાડા ત્રણ મિનિટ ત્રણ ચાલુ.
હમ, ના, સારું તળ સારું.